તો આ વિડીયોમાં ગાળોનો પોતપોતાનો ઉપયોગ કરવામાં આવેલ છે, તો કૃપયા કરીને ગાયનમાં હેડફોન કરો.
તો સ્વાગત છે મિત્રો તમારું બધાનો ફરીથી અમારા જાટુ જેવા વ્લોગમાં. તો તમે અમારા વાળ બાળ જોઈને તમે કઈ નહીં શકો કે અમે શું કરવાના છે. અમે વાળ જવાના છે પહેલાં તો કપાવાના, પછી જવાના છે દોરી પાવા. તમે થંબલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. આયુષ, ક્યાં જવાનું છે આપણે? કેટલું હજાર પાવાનું છે? બે હજાર. પેલા વ્લોગમાં તમને ખબર ને આ ભાઈને શું આવી ગયા હતા. જો કે એ બધું હવે રેડી થઈ ગયું છે, ઓપરેશન બોપરેશન કરે હવે કાંઈ છે. સાયકલમાં હું આવી ગયો તો પગ આવી ગયો તો. તો મિત્રો હવે પેલા જાવું આપણે વાળ કપાવવા, પછી જાવું દોરી પાવાનું, પછી પતંગ ચકાવશું, જોવું કે દોરી કેટલી પાકી છે. તો બના રહેજો અમારા જાટુ જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે વાળ કપાવવાની દુકાન બંધ હતી એટલે અમે ઘરે વહી આવશે ને હવે ઘરેથી અમે જાવું પેલા દોરી પાવા. જાવું ને?
હા.
કેટલા હજાર પાવાનું છે?
તો દીધો.
કેટલા હજાર પાવાનું છે એમ કહું છું?
બે.
બે હજાર પાવાનું છે. તો હાલો મિત્રો પેલા પૈસા પૈસા લઈ લેવીને જાવી પેલા દોરી પાવા. હા હા હા. તો મિત્રો હવે આપણી ફિરકી બિરકી થઈ ગઈ છે.
તેલી.
હાલો હવે મારે ધૂપકો. હાલો મિત્રો હવે હું નાયુષભાઈ જાય છું દોરી પાવા.
ચલો.
નાયુષભાઈ ઘરથી નીકળી જશે બહાર. બહુ ભારે છે સોડીનો.
તો દેના.
તું શું તો બાપ મહિલો
તું તો તો બાપ તો દીધો, બીજા તો દીધો. બોલો.
ક્યાં જવાનું છે આપણે? આ રસ્તો જો બહુ ડરાવનો છે.
દઈ તો.
હે તને પતંગ શીખાતા આવડે છે?
હા. હા.
કોઈ દી કોઈનું પેસ કાપ્યું?
હા.
હં હં કેળા
મેં પેટ કાપ્યું.
કેટલા જાણ બધા.
બધા. હા.
આજ આપણે છે ને નવી દોરી પાવીને એનાથી જોવાનું છે કેટલા પેસ કાપ્યું.
વો.
મિત્રો અહીંયા આપણે દોરી પાવાનું થઈ ગયું છે સલું, હવે વીટવાનું સલું થઈ ગયું છે. આ ભાઈનો ગ્રેડ હવે સામું જોવો તો આ ભાઈની દોરી છે, આકાશભાઈ વીટવે છે. એલો એલો. અને આપણે જે દોરી પાવાની બાકી છે, આ આપણી ફિરકી છે આ ઘરે જો ઘરેડા જોવે એને સોરી હોય કેટલા બધા પાયેલા છે. એમાંથી આપણે એક આખો પાવાનો છે આગળ. આણ કરે આણ કરે આણ કરે આણ કરે આગળ જોઈએ મશીન ચાલુ થાય.
હા, આપણે દઈ દે લીવર.
હે
લીવર દઈ દે.
હાલો લીવર દીધો. હા શરૂ છું હો, શરૂ છું આવ્યું. તો હવે મિત્રો એની દોરી વીંટવાઈ ગઈ છે ને કટકો થવાની ફૂલ તૈયારી છે. એ છો નો થઈ ગયો કટકો. જાવ દે દે એની માથે. ઘડી કેમ ઘડી કેમ આકલો ઓલું કરે. હા ના ના. તો મિત્રો એની દોરી પવાઈ ગઈ છે ને, હવે આપણી દોરીની ચારી છે. એ ભાઈની દોરી થઈ જાય છે ચાર ને ભાઈ ખુશ થઈ જાય. Happy customer, bye bye. બહુ ખુશ થઈ જાય. કાંઈ ભાઈ હમ આપણે કઈ દોરી પાવાની છે?
દવા હતી. હમ
બાટવું બાટવા કરતા તું રેવા દે મારી.
બલા બલા દો આ દો
બા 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 મેકી દે મેકી દે, બગાડી નાખે તું કોકનું. મિત્રો દોરી પાવાની રીત જો આ ભાઈ તમને શીખવાડે. કાસ ખાંડે છે અત્યારે. એમાં લાટ બધી સામગ્રી આવે, કાસ બાસ ને બાસ બધું. તમે જોડાઈ રહેજો.
બીકેરો
હા એમ.
અને ના તો બીકે.
તો ફૂલ કાસ વાટી વાટીને આપણે આમાં નાખી દીધો છે ને આ આપણો થઈ ગયો છે માંજો. અને આપણે રીલ લીધી છે એસપી પાંડા પાંડા પાંડા.
દસ્તો લે.
દાદા
ફૂલ એટલે ફૂલ, ગરમા ગરમ માંજો માંજો.
દસ્તો હોય છે કા?
અને હવે હું વીટવ્યાનો ચાલુ કરી દઈશ. આપણે દોરી પાવાનું થઈ ગયું છે હલું. અડધી રહેશે હવે, અડધી બાકી છે.
બલા
આગળ હમ તું ચાલે
તો તારે
આગળ નાઠી વાગી રહ્યા છે. તમારે આવ્યું દાદા ફૂલ ફેરવેલ ફૂલ ફૂલ લો એટલું જ તે ફૂલ ફેરાય ને. હાલો હા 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 હા, વાહ ભાઈ વાહ.
ઓલા હુકાવા દેવી છે.
તો હવે મિત્રો અમે જાવીશું વાળ કપવા. અમારી દોરી ઘડી કાંઈ હુકા છે, આકલું ને હુકવશે. હાલી આપણે જાન છે ઘેરે. ક્યાં હું ભૂલાઈ ગઈ?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ક્યાં ભૂલાઈ ગઈ? આકલા ના એ આપણે આગળ છે ને વાળ કપીને બે ને વાળ કપવા જવાનું છે.
હા હા
બે ને વાળ કપવા જવાનું છે.
આ દો
વાળ કપીને આવશું ને પછી આપણે જવાનું છે. હવે આપણે વાળ બાળ કપીને જોવા થઈ ગયા છે ને વરા જવા યાર. વાળ કેમ કપા કીજો, કમેન્ટ બમેન્ટ કરજો યાર.
તો રોટલા
અને હવે અમારે વાળ બાળ કપાઈ ગયા, બધું કામ થઈ ગયું છે. તો હવે જે આપણે ફિરકીમાં પતંગ એટલે દોરો ભરવાનો હતો તો ના જાવી હવે અમારી હારે હવે જોડાઈ ગયા છે, તમને જેને ઓળખતા હશે ચાયુ દાદા. તો હાલો પેલા આપણે હવે દોરી આપણે આ ગરેડામાં ભરી આવી, પછી પાછા મળશું. નહીં મળશું નહીં, ના જ જઈને મળશું આપણે. હાલો તો મિત્રો હવે આપણી દોરી થઈ ગઈ છે પાકે કરક જેવી.
વીટવે છે કે?
<laughs> તો અમારા કોમેડી મેન આવી ગયા છે. આપણો માંદો થઈ ગયો છે તૈયાર, ઉકાઈ બુકાઈ તૈયાર થઈ જશે. બે કલાક. હા, ઓહો, ફૂલ ખરહડ છે, ફૂલ કલર. ચલો મિત્રો, હવે વીટવશે અમારે જોયું ભાઈ.
જયું દાદા.
હા, આવી જાવ.
આવી જાવ. એટલે પીટકી બીટકી ફીટ.
મેન્યુફેક્ચરિંગ આવું છે.
વાહ લોડા વાહ,
બહુ હાઈએસ્ટ ક્વોલિટી નું છે ભાઈ.
આજ કરતા આવું ક્યાંય ન મળે.
આવું ક્યાંય ન મળે, આકાશભાઈ એમ કે છે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો કે? હા, નહીં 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 કરે છે.
હાલો જઈએ દાદા.
બેરિંગ બેરિંગ નાખજો પછી આ બધી દોરી
દોરી હરખી હોજી દે ભાઈ આપણે છે.
પેલા હું દુકાન કરતો.
હવે બંધ થઈ ગઈ ને પણ. હા, આવાજ આવે છે ભાઈ, આવાજ આવે છે. બુંકા, હા જો.
ઉભો રે, લીવર દે માં.
આમ કરો.
હાલો દાદા, ઉભા રહો. એ તારી જો મને તમે કપી નાખ્યો. ઉભા રહો.
ઓય જો જયદા, કટકા કિરમા.
અલા ભાઈ, ભલે.
એ આકલા તું લે ને યાર, એક તો જરી કેવી પાઈ છે ને તું આવું કરશો યાર.
અલા ભાઈ, તને હું ના નડે.
એ કટકો કાઢ નાખ હવે, એમ કર. ના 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 ના, કટકા ને રાખવા.
ધીમે ધીમે દબાવવાનું.
એનો કલેજો છે વા ભાઈ. હે, આવડો આ.
હા, એને કે બોલે આને ફોલો.
હે, હવે આને ફોલો કરજો. તારા આઈડી નામ શું છે? આઈડી નામ શું છે સનીભાઈ? આઈડી નામ શું છે? એ શું બાર જીરો ચાર. હાલો ભાઈ, એની આઈડી ને ભાઈ ફોલો કરી નાખજો ભાઈ. અને આકલા તારે કરવાનું છે, રેડી પાવાનું ને બધું. નિરાયતે નિરાયતે.
ઓલું ફેરવો.
આકલા તું જ.
પગ રાખતો, પગ નકર મારા માથે આવશે ઉલ્લી.
હાલો ભાઈ, હવે સ્ટાર્ટ થાય છે.
હા, લીવર દીધા લઈ.
હા, નિરાયતે હો, નિરાયતે નિરાયતે.
દબી દઈ પૂરું ભાઈ, દબી દે. હવે મેક તો નહીં લીવર.
હા, ના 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 ના. દોરી પાવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. એમાં જઈદા ઈ બોલે ને કીધું લોડા લોડા. ભણવા નથી જતો ભાઈ, એ વિડીયો બનાવે છે પણ તમે એને આઈડી ફોલો કર્યો?
બલાની કે બલાની હોય ને તો જ મારે લેવી પડે.
હે?
હા, બલા બલાની દોરી હોય તો જ લે.
હાલે લે.
હા.
અહીંયા મારી હાથ છેડી પકડશો, અહીંયા એશો.
બલાની હોય તો
કેમ એમ?
બલાની હોય તો પાઈ ગયો, નકર
એને રી સડે હવે, એને રી સડે છો ગણપત ભાવ નો શાળા કરતા.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
હા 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 હા.
રેડી રેડી હાલો. એ ડબલ્યુ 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 બાપ આ કાળાથી બાગ ચોટા યા યા બા એ શું બા બસ આવા દે હવે. જા કટકે કટકે.
રન રન એક એક ઘટકો નહીં જો.
આયો ભાઈ. હા ઓ ભાઈ હા.
એટલો બધો ખરો થાય.
એટલે આ તો અઢી હજાર દોરી બોરી બધું પવાઈ ગયો છે. પતંગો લઈ લીધી છે ત્રણ ને બે લઈ લીધી છે ફિરકી. કુલ ખર્ચો થયો છે પંદર લાખ પંદર હજાર પંદરસો ને પંદરસો ને પંદર રૂપિયા.
चूतिया बनाया तुमको।
એટલાનો જ ખાલી ખર્ચો કરીને આવ્યો છે.
હા એમ ઉડે નો ઉડે, પવન હોય તો ઉડે.
હા એમ ઉડે તો ઉડે, બાકી ન ઉડે. પવન હશે તો ઉડશે, બાકી નહીં ઉડે. તો મિત્રો જોડા રહીજો. હજી તો આપણે આ દોરી કેટલીક પાકલ છે એ જોવાનું તો બાકી છે, એટલે મેકી ન દેતા વ્લોગ વચ્ચે. હા ક્યાં બોલે કંપની. હા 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 ચલો. હા હા અમે બધા નવરા આવતા વ્લોગ હજી થોડીક વાર લાગશે, પાંચ વાગે ઉતરશે. આ બધા જધલના એકો એક નવરા હતા શોધીના, તો એક એક હાલો આપણે બારે ગભા ગભી કરવા જાવી. તમે આની પાસે પૈસા જોવો લુખાલોના પાસે.
આ ઓયોમાં કમાવેલા શું રાત ને દીવ આકો રહો છો.
હા હા જોયું મિત્રો, એના મેનેજર આવડા ભાઈ છે. અને અમારા જયદીપભાઈ એક લગાડે છે, સ્ટોરી વધારે છે.
આ એમ આ ભાઈ
મિત્રો તમારે પણ જો સ્ટોરી વ્યૂ વધારવા હોય, real follow, real like, real view વધારવા હોય, રિયલ બ્લુટિક જોતું હોય તો અમારા જયુભાઈને મેસેજ કરી શકો, સંપર્ક કરી શકો છો. અને હા અને અને હા સો ટકા ટ્રસ્ટેડ છે. ઓલા ભાઈ જો મિત્રો તમે જો અમે આમ દાંત કાઢતા ને બીપી જોતા હોય, જો બીપી જો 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 જો.
બોલા, તમારે પણ મારી જેમ એટલા પૈસા કમાવે છે તો આ બાવળિયામાં મારી જેમ વાકું રહેવા ગાયન મરવા જવું પડે તો તમને એટલા પૈસા મળી જાય.
મિત્રો તમારે પણ જો મારવી હોય, તમારે કોઈ છોકરી બોકરી ન મળતું હોય ને જોતી હોય તો અમારા મહેશભાઈનો કોન્ટેક્ટ કરી એક મેં નીચે નંબર આપ્યા છે, નંબર અત્યારે લ્યો અને ફોન કરો અને કોન્ટેક્ટ કરો. હા મિત્રો, અને હવે પાછા પાછા મેકી ન દેતા બ્લોગ, હજી આપણે હાસુ તો બાકી છે. હા મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો ને હા મિત્રો, હાલો મિત્રો ને હા મિત્રો, હા મિત્રો ને હાલો મિત્રો, હાલો મિત્રો ને હા
સોદલના ભાઈ થાને આવે.
ભોસડીના હું મંડાણો સુદ મારેલ ના ક્યારનો ગાયન મારશો.
ભોસડીનો એક ધારો મંડાણો. હાલો મિત્રો, હાલો મિત્રો,
મારી નો કયું
ગાયનમાં ગાલ દે વ્લોગ આગળ આખો તારી.
હાલો મિત્રો ના મિત્રો, હાલો મિત્રો ના. આનો મોટો તો મિત્રો, આનો પિતા સરકી ગયો.
કઈ લડા રામ
વસાડ બધી પણ સિત્તેર ટકા.
મિત્રો જો ગાયન કકેરીને આયલો જોવાનો.
બાવળિયામાં એ ઉભો રહો, હું પેલા પૈસા લે. બોલા
હા હેકિંગ હો ભાઈ, હેકિંગ. હા જો મિત્રો સ્ટોરી વ્યૂ જો, વાહ જોયું ભાઈ, વાહ સ્ટોરી વ્યૂ જો મિત્રો, ઓ my God. એ બધા વધારેલા હે ભાઈ બંને. તો અત્યારે જો એનો સંપર્ક કરો, મેં એનો નીચે નંબર આપેલો છે, એને કોન્ટેક્ટ કરો. કાંઈ ગમજા મિત્રો. ફરીથી તમારું મિત્રો બધાનું સ્વાગત છે. આપણે કીધું હતું કે આપણે બપોર પછી પતંગ ચગાવીશું, પણ પતંગ ચગાવવાનું રહી રહ્યું છે, કારણ કે પવન થઈ ગયો છે ઓલી બાજુનો, એટલે આપણે આવી ગયા છે લૂંટવા. અને પતંગો અત્યારે સાત કે આઠ પતંગ લૂંટી લીધી છે. આ બધા લૂંટણીયા બધા મેમ્બર છે. હવે સામું જો, આ નવો મેમ્બર છે. આ બધી અમારી પતંગો છે. તો હજી તો પતંગો લાગે છે મિત્રો.
આ બે પતંગો લાગે છે. આપણું તો લૂંટવાનું કામ છે અને કામ આપણું કામ છે.
અમે સવી ના અમારે પાર્ટી.
જય બપ્પા. તો મિત્રો પતંગ સકાવતા સકાવતા અત્યારે હાંસ થઈ જશે અને વિડીયોનું તો કાંઈ યાદ જ નથી રહ્યું કે વ્લોગ ઉતારવાનું છે, કારણ કે પતંગ લૂંટવાની મજા જ એટલી આવતી હતી. અને તો હવે મળીશું આપણે આવા ફરી ફરી આવા વ્લોગમાં, તો જોડાઈ રહેજો ત્યાં સુધી આપણા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
બાય બાય, જય માતાજી, રામ રામ, જય જય.
હા, જય મા. તો ચલો મિત્રો, ત્યાં સુધી બાય.